કેરી ખવડાવી દીધી સમજો ને,
જો જો કેવું તરત મોઢું હલવા મળે. હાલે કા
સીધી કેરી આપી મોઢા, સમજો.
એક દાંત આવી જશે ને એટલે એક દાંત ખૂતાડે. રોનકભાઈ ને દોડ દોડ કરતો હતો ને બધા છોકરા હારે બહુ રમતો હતો આમાં. તે પછી ખીજાણા ને એટલે ભાઈ છે ને બ્લેન્કેટ ઓઢીને હુઈ ગયો હતો. કે બાજુ માથું છે આમાં ઘામ થાય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શિરાવીને હવે આવતા રહેશે ઢોરના ફરજે. એટલે ઢોરને નીંદ નાખવાની હતી અને બાની બધા ત્યારે આપણે કાલે માંડવીનું દવણું કરતા હતા. એટલે અત્યારમાં બસ એ દાણા હોવાનું જ કામ ચાલુ થઈ ગયું છે. કાલે થોડા ઘણા દાણા રહી ગયા હતા એટલે બસ એ ઘરે હોવાનું ચાલુ કરી દીધું છે. અને હું અત્યારે આવતી રહીશ ઢોરને નીંદ નાખવા. એટલે નીંદ નખાઈ જાય તો પછી આપણે બીજું કામ કરવું હોય ને તો થાય. ઢોરને એકવાર તો સવારમાં વહેલા નીંદ નાખવી જ પડે. અને વાસીદુને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. અને શિવાની બેન ને અંકિતાબેન હવે રમાડે છે, કેમ કે એમને થોડાક દિવસનું પાછું વેકેશન પડી ગયું છે. એટલે અત્યારમાં તો કાંઈ નિશાળે જવાનું ન હોય, ઘરે હોય એટલે એ શિવાનીને રમાડે અને આપણે થોડા ઘણા ફરી રહેવીને થોડુંક કામ થાય. અને ઢોરને જો અત્યારે નીંદ ખાવાનું છે એટલે શિંગડા ભટકાડવાનું ચાલુ થઈ ગયું લાગે છે. નીંદ મળી નથી ને એટલે પાડીને જો એ શિંગડા ભટકાડે છે, કેમ કે નીંદ ખાવાની છે એટલે નીંદ નાખવા હાલો એટલે રણકતા નથી, નકર તો આપણે આવીને એટલે સીધું રણકવાનું ચાલુ કરી દે. બધા ઢોર અહીંયા ફરજામાં જ છે એટલે ભેંસો ને પાડ્યું ને એવું બધું. અને બળદ તો છે એ આપણે સામે ઓલી બાજુ બાંધેલા છે. ઓલી બાજુ પડામાં આપણે ગાડું પડ્યું છે ને એટલે ના બાંધેલા છે, એને ના નીંદ નાખવા જવું પડશે. એ જો સરસ મજાના પડામાં બાંધેલા છે. અને પછી તડકો ને એવું થઈ જશે અને પછી તેને અહીંયા જ લઈ લઈશું, કેમ કે તડકો થઈ જાય એટલે ના તો કાંઈ તડકા ના રહી ન શકે, એટલે એને અહીંયા ફરજામાં જ લઈ લઈશું. અમારી ઘણી જગ્યા છે. બગલું પાણી પીવાયું છે. કેવી ઊંચી ઊંચી ડોક થઈ છે એની. તો આ બધાને તો પાલો નખાઈ ગયો છે અને બધાએ ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. અને આ બાજુ બે મા દીકરાને અને આપણે તગારું ભરી લીધું છે અને હવે આપણે બળદને નાખવા જઈશું. આ બધા તો નિરાતે જો ખાવા મળ્યા છે. બળદને આપણે પાલો નાખો. અને સરસ મજાનું આપણે અહીંયા ગુલમોહર છે અને ગુલમોહરમાં ચકલાએ એવો સરસ મજાનો માળો કર્યો છે. એટલે એ સકલાનું કંઈક નામ તો હશે પણ નામ તો મને નથી આવડતું. અને આમ રંગીન પીળા કલરનું સકલું છે અને ગુલમોહરમાં એકદમ સરસ મજાના ફૂલડાને એવું ઉખડી ગયું છે એટલે સરસ મજાનો દેખાવ આવે છે અત્યારે. ચકલાય બરોબર ઉડી ગયા. જો કેવો સરસ મજાનો ગુલમોહરમાં ફૂલડા જેવા છે ને. જો આ બાજુ સરસ મજાના માળા કર્યા છે, એ માળામાં તારે ચકલા નથી બેઠા, ઉડી ગયા. નકર એમાં એવા જો એક સકલી દેખાય છે, ઓ એક બે દેખાય છે. તો કેવા સરસ મજાના એનું માથું ને એવું છે ને પીળા કલરનું છે, કેવા સરસ દેખાય છે. ફૂલે એટલા સરસ મજાના આવ્યા છે ને ગુલમોહરના. અને ખાવાના હોય એટલે એના પાંદડા હોય ને પછી એમાં ડોડવા હોય ફોલીને ખાવાના એટલે સરસ મજાને આમ ખાટા મીઠા લાગે ને ખાવાની બહુ મજા આવે. પણ અત્યારમાં એવા હું સકલા જોઈ ગઈ ને તો મને એમ છે કે હું તમને બધાને બતાવું કે કેવા સરસ મજાના માળા કરે છે. એટલે એમ કહેવાય કે જનાવર તો આમ ગમે એવા માળા કરે ને આપણે એમ થાય કે કેમ માળા બનાવતા હશે. અમારે તેના જો ફરજામાં માળા બનાવેલા છે અને મકાન છે તો એમાં ઓલા તોરણ ને એવું બધું ટીંગાડ્યું છે ને તો એમાંય બધે માળા બનાવેલા જ છે. એક માળો તો જો નીચે પડી ગયો છે, એટલે હજી આનો બહુ પૂરું કામ થયું નહીં હોય, આસો આસો દેખાય છે. જે આને ઘાટો કરવાનો છે એટલે આવા જો કાંક માળા ત્યાં તૈયાર થયેલા છે. એટલે આ માળો પાછો નીચે પડી ગયેલો છે, અહીંથી તૂટી ગયો હશે. એટલે કેવો દેખાય છે આ રીતનો માળ હોય. અહીંયા હિંચકા જેવું બનાવે છે, અહીંની માથે ચકલા બેહે. અમારી આંગળીયું રહી ને આની ઉપર જો કેવો લાગે સરસ મજાનો. ફરતી બાજુ કેવો સરસ સરસ બનાવેલો છે ચકલા. એ બધે ખડના તુંબડા લઈ લઈને આની ઉપર ચકલા બેહે ને તારે હજી.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે આપણે બાબરા સીતા વહી ગયા હતા અને બાબરાથી આપણે મસ્ત મજાની કેરીઓ લાવ્યા છીએ, કેમ કે હવે કેરીઓની સિઝન આવી ગઈ છે અને વરસાદ થાય એ પહેલાં જેટલી ખવાય એટલી કેરીઓ ખાઈ લેવાય અને વરસાદ પાણી થઈ જાય અને આ બે પાકેલી હોય તો એ કેરીઓ થોડીક વધારે બગડી ગયેલી ને એ બધી નીકળે. હજુ તો કાંઈ એવું વરસાદ ને એવું બધું થયું નથી કાં સુધી, તો હજી કેરીઓ ખાવાની મજા જ આવી જાય. અને અહીંયા જો ખોખું ઝાલીને બેસી ગઈ છે, કેમ બધા લઈ જવાના હોય.
વસે હોતન પકડ્યું છે ખોખું નહીં.
હે વાસ
અને બસ આપણી બેન કી કેવડી થઈ ગઈ છે હવે.
7 મહિનાની.
7 મહિનાની થઈ ગઈ છે.
અને અમારે શિવાની 7 મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે. 8મા મહિનામાં અમારે શિવાની બેસી ગઈ છે. એટલે શિવાનીને તો પેલી કે આમ સીઝન આવી ગઈ છે.
હા, શિવાની 7મા મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ અને 8મા મહિનામાં બે હતા જ આપણે કેરીઓની સિઝન આવી ગઈ છે અને આપણે મસ્ત મજાનું કેરીનું ખોખું પણ લાવ્યા છે. તો કેરીથી થોડી ઘણી આપણે કાંઈક શણગાર કરીશું અને મસ્ત મજાની કેરીઓ પહેલાં તો જોઈ લેવી કેવી છે.
દેખાડવી છે, ખાવાનું મન થઈ જશે રેવા દે. આપણને ખાવાનું મન થઈ જાય, ખોખું આમ ખોલે ને એમ થઈ જાય કે નહીં કેરી આમ ધોઈને સરસ મજાની ખાવા જ મળવું છે.
અહીં કે તને કેરીઓ નહીં ભાવતી, કાંઈ બોલતી જ નહીં સમજો તો અત્યારે હું બોલ્યા વગર રહે નહીં.
મને બહુ ભાવે.
એ તો આમ બેઠા કાગળ તોડે છે, એમ થતું છે કે આમ કેરી જ તોડું છું, એવું નહીં થતું ને. હાલો
તો સરસ મજાની કેરી છે, તો પેલા પાણી ભરી આવો અને પછી એમાં કેરીઓ આપણે ધોઈ નાખી.
એક વંશે ખાધી છે, એમ પૂછો તો કેવી છે?
હે બસ એક કેરી ખાય હોતે નાખી,
હા,
વંશભાઈ તો ખાઈ જ લીધી હોય ને.
ગળી ગળી મસ્તી કાની છે,
ગળે ગળે મસ્તી કાની છે,
રોનકભાઈ આપણે ખાવાની છે ને કેરી.
ભાવે એવી.
ભાવે એવી. હું આમથી આમ આટા માર્યા માર કરીશું.
કયું લઉં, તગારું લઉં કે તે પેલું લઉં કે હું લઉં પાણી ભરીને એમ વિચારું છું.
આ તગારું, આ તગારું છે,
અહીંયા હવાલું છે, અહીંયા તગારું છે, અહીંયા તબ છે, કાંક લઈ લે, કાં પોસા કાંક લઈ લ્યો.
આ કાક લઈ લો.
હવે
ખાવાનું ઉતાવળ થાય છે એટલે આ ભર લઉં.
ટાંકામાં જ મસ્ત મજાનું પાણી ભરી લઈ તો નાખીને જ ભરી લેવાય.
અહીંથી નથી ભર લેવાય. અહીંયા જ લેતા આયા હોત તો અહીં કેવી સરસ મજાની ધોવાઈ જાય, આમ પાણી આવતું હોય ને આમ ધોવાઈ જાય.
તને જ આવડ્યું નહીં પેલા કેરીઓ.
કેરી ને
હા, કેરીઓમાં નાખીને પછી ટબ લાવવાનો હતો.
હા તો પાણીનો ભરીને જાવ એવું કરશે તો અહીં લેતા હું. હાલો
ભરી લે ને ભાઈ, હવે બે ધક્કા નથી ખાવા, એક ધક્કે કામ થઈ જાય.
કે તો મગજ કામ નહીં કરતો હોય, કેરી પાણી ખાવું ચાલુ ખાવાનું મન થઈ જાય એટલે.
<laughs> કેરીઓ જોઈને મગજ કામ નહીં કરતું હોય. કા રોનકભાઈ, કેમ મજા આવે ને કેરી ખાવાની? કાંઈ પૂછતાય નથી ને કેરીઓ સીધી નાખવા જ મળે, સમજો ને.
આમ લો, વસને બહુ ઉતારો રે.
વંશને તો ઉતાવળ તો વંશને બહુ ઉતાવળ સમજો.
એક બબે લે, હું બસ લેવ નિરાત આટલી કાંઈક થોડીક ધોવાય.
બસ લે, બસ બસ, હવે થાકી ગયો, હેઠો બેસા.
આ બસ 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 બસ.
હેઠો બેજા, હેઠો બેજા.
હવે બસ આટલી મસ્ત ધોઈ નાખી ને પછી આપણે બીજી નાખશું. હવે કેવી સરસ મજાની છે કેરી.
સરસ મજાની કેરી, સમજો ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય. આ તો રહ નીકળે એ હોય ને કા કોળીને રહ કાઢી નાખવાનો.
હા હા, સરસ છે. એવી હોત ને રસ કાઢીને ખાવું હોય તો એમાંય શેરું કરી
અરે વાહ, મશીન ન તો એમાં રોગ થાય.
હવ મશીનમાં રહ કઢાય તો મિક્સરમાં
મિક્સરના બદલે અમારે રોનકભાઈ ઓલું મશીન આવે છે ને એમાં
વાંસ પોછી પડી જાય, પડતી ન મુકાય.
એ પછી
ધીમે ધીમે મૂક, એક દીમાં થોડી તમે બધી ખાઈ જવાના છો.
એને. હા,
તો થામ આપણે
તો આમ હાથ ફેરાય તું એમને કામ મૂકી દેશો?
એને આમાં આમ જેટલી ઉતાવળેથી મૂકીએ ને એટલી પાણી બહાર. હું હજી આમ આમ ધોઉં છું ને તો એ ફટાફટ મૂકવા મળ્યો. મેં કીધું
એ લાઈન સીધી એમને મૂકી દે, એમાં આપણે કાર્બેટર ગહીને કાઢવાનું હોય તો જો ને.
બસ ભાઈ પાછી આમાં લાવો અને સરસ મજાની આમ આમ ધોઈવી. જો આમ હાથ ફેરવવાનો હોય આમ થોડો.
હા બસ જોઈએ એમ તોય આ પાણી બોળી ન કાઢ લેવાની હોય.
આ બાજુ મૂકજો, આ બાજુ મારે ધોયેલી કેરી છે. હું જો આ બધી હારી
એ તો તમે કરો, મન ના આવડે.
તમે કરો, મન ન આવડે.
એ આવડે દે આવડે.
તો મને જ કામ કરવા દીધું હોત તો હરવાર કામ કરાવવા બેહી ગયો કેરી ધોવા. બીજું કઈ કામ ન કરાવો, કેરી ને એવું છે ને એટલે કામ કરાવવા બેહી ગયો છે.
હા તો રોનકભાઈ મસ્ત ધોતા આવડે. અને આપણે કોમેન્ટ આવે, રોનકભાઈ શું થાય તારે?
રોનકભાઈ થાય છે મારો ભત્રીજો, મારો ભાઈ દીકરો છે, એટલે આવ્યો છે એના ફાઈન ઘરે.
તારા ભાઈનો છોકરો છે, એના ફૂઈન ઘરે આવ્યો છે.
થઈ એના ફાઈન ઘરે વેકેશન કરવા આવ્યો છે.
હા, એના ફાઈન ઘરે વેકેશન કાઢવા આવ્યો,
ઘણા મામાના ઘરે જાય, ઘણા ફાઈન ઘરે જાય. અમારા રોનકભાઈ મારા ઘરે આવ્યો છે, એના ફાઈન ઘરે નહીં રોનક.
ફાઈન ઘરે વેકેશન કરવા આવ્યો. હા
એને મજા આવે ને જવાનું કેવી છે ને, કીધું હાલ તને મૂકી જાય, ઘર નહીં સાંભળતું તો કે ના ના મારે અહીંયા જ રહેવું છે એમ કે.
હાલો તો મસ્ત મજાની ફટાફટ કેરીઓ ધોઈ નાખો. શિવાની દીકરો આવી ગયો. કેરીઓ ખાઈશ બટા તારે? હે કેરીઓ ખાઈશ છે, લે તેડ તેડ.
તમને ફાળીને હવે તમારા ભાઈ આવવું હોય હવે એવું ઓળખવા શીખી ગઈ છે.
હે તો ઓળખવા શીખી ગઈ છો? જો એની નજર કેરીઓમાં ગઈ.
7 મહિનાની થઈ ગઈ ને 8મા મહિના બે ગયા એટલે હવે બધા અમારા ઘરના સભ્યોને બધાને ઓળખવા મળી છે. અને હવે કેરીઓ જોજો હમણાં લઈ ગઈ.
કેરીઓ લે જ ને ભાવ જ સમજો.
એટલે તો હા તારી કેટલી કેરી છે, જે ખાઈ હોય ખાવા માંડી. એક દાંત આવી જશે ને બધી કેરીમાં દાંત કુતાડી દે. મળ ખાવા લઈ લે.
કેરી મણ ખાવા બધી કઈ કેરી લેવી એમ થતું હોય કા?
હા હાલે હાલે હાલે, કઈ કેરી લઉં એમ થાય, આ લઉં કે આ લઉં, બધી હરખી છે. હાલે હમણાં તો મોઢામાં લેશે હોતા.
હે
એટલે હાથમાં પકડાતી નથી, મોટી કેરી છે ને એટલે. હાલે તો બે હાથે પકડતો છે જો કેવી ખાવા મળી છે,
હે કેરી ખાઈ શિવાની, સમજો ને.
ખાવા મળી કેરી. હાલ તાર પેલા ખાવાની, પછી અમે બધા ખાશું. હોશ ભાઈ ખાઈ દે, હવે શિવાની ખાય કેરી.
દર ખેલે તો આપણે એને હોર આવીને શૂટિંગ કરતા નશ ખેલે બેહારી
હવે બેહવા મળી શિવાની, બેહવા હોતા ને શીખી કે જો આટલી વાર બેહરે એટલે બહુ જ હજી વાર બેહે જાય ને તો ક્યારેક દડી જાય, પણ આટલી વાર તો બેસી જ રહે શિવાની. હજી જોવે છે બધે કેરીઓ દેખાતી નથી એ શિવાની.
વિચારમાં પડી ગયો ને કઈ લેવી કા? કેરી ખવડાવી દીધી સમજો ને,
જો જો કેવું તરત મોઢું હલવા મળી. હાલે કા
સીધી કેરી આપી મોઢા, સમજો.
એક દાંત આવી જશે ને એટલે એક દાંત ખૂતાડે.
આવે છે મોઢામાં કેરીનો રસ આવે છે?
ખાટે લાગે છે, ગળે લાગે, સ્વાદમાં કેતી છે હજી મને શું ખબર પડે કા?
એમ તો મીઠી લાગે ને તો જ ખાઈએ અને સ્વાદમાં મને તો બહુ ખબર પડે. મોળી વસ્તુ લાગે ને ખાતી જ નથી. કેરી તો સરસ ખાય જો, કેમ કે કેરીનો સ્વાદ જ સારો આવે.
આપણે શિવાની બેન 7 મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે વ્યુઅર્સ આપણે યુટ્યુબ ફેમિલી પણ મળવા આવ્યા, એના માટે સરસ મજાની મસ્ત મજાની જો ગિફ્ટ હોય તેને લઈને આવ્યા છે.
સરસ મજાની ગિફ્ટ લાવ્યા છે, thank you.
હા,
શિવાની બેન ને અમારે ગિફ્ટ આવ્યા જ કરે નહીં. શિવાની જો તમે તેડી છે.
અને આ તમારા પપ્પા બેઠા છે. કયા ગામથી આવો? ભીમડાથી છે.
ભીમડાથી આવ્યા છે. અમારે શિવાની ને મળવાને ગિફ્ટ દેવા સ્પેશિયલ આવ્યા છે.
હા, અજાણ્યું પડ્યું, હવે તો ઓળખવા મળીશ.
અજાણું પડ્યું એટલે હવે બધાને ઓળખવા મળી છે ને, એટલે કોઈ અમાર પાસે રે, બીજા આવે ને મહેમાન ગમે તો એમ પાસે અજાણું પડે એટલે ન રે.
હા વંશભાઈ તો માથું માથું વળો.
મસ્ત તને બોલાવે છે.
મજા આવે તાર વિડીયો જોવાની હો.
એ અજાણ્યું પડ્યું,
જાણ હવે ઓળખે ને, હવે ઓળખવા માંડ્યા.
લે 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 લે, કેમ રોવાય?
અજાણ્યું પડવા મળ્યું.
હાલ હાલ હાલ
હવે તો ઓળખવા મળે.
લ્યો બસ લ્યો.
હે વંશ?
કોણ તેડી ગયું મારી?
મહેમાન હવે આપણે જતા રહ્યા છે અને શિવાની દીકરો મહેમાને તેડીને કાં તો રોવા મળે કા.
હવે શિવાની બેન ઓળખે, કેમ કે અજાણ્યા હોય, આપણા ઘરે કોઈ દી આવ્યા ન હોય અને આપણા ઘરના સભ્ય ગમે ઈ તેડે ને તો એને પાસે ન રોવે. ગમે ઈ મોટા ભાઈ તેડે કે અંકિતા બેન પાસે જ બહુ જાય, ઈ તો ઊભા હોય ને એટલે તેડીને રખડાવે ને એટલે એન પાસે તરત જ વહી જાય.
સાતમો મહિનો પૂરો થયો ને કાં તો હવે રેઢી બે હવા હોય ત્યારે મળીશ. તો ધ્યાન તો રાખવું પડે, પણ તો રેઢી બે હવા મળીશ કાં શિવાની સમજાણ
બે હમણ પણ જો આ રીતે કાંઈક લેવા લાંબી થાય ને તો દડી જાય. ગમે કાંઈક વસ્તુ ફાળી જાય એટલે લેવા લાંબી થાય.
તો દડી જાય તરત, તો દડી જાય. હાથ સીધો મોટા બાજુ જ વળી ગયો, તમે સીધો હાથમાં આવે મોટામાં જ નાખવાનું, ખાવું ખાવું ખાવું
અમે ખાવાનું પેલા ખાવાનું ને લેવાનું બધી વસ્તુ.
ખાવાનું પેલા.
જો આ બાજુ કેટલા તારા રમકડા છે, લઈ લે.
હા, સમજા કેટલા બધા રમકડા સમજા
હવે આ રમકડું કુકરું આપશે ને સીધું મોઢામાં જ નાખશે.
સમજા.
હે શિવાની, ના આમાં શું ભાળતી છે એ?
તો બા હવે શિવાનીને રાખે છે અને હવે આપણે આ સિમેન્ટ બીમેન્ટ બધું ઓસરીમાં મૂકી દેવી, કેમ કે હવે થોડાક થોડાક કોક કોક સાટા કરવા માંડ્યા છે. એટલે સિમેન્ટના તો આપણે નેઠે મૂકવી પડશે.
હા બધી કરવા
સિમેન્ટ મૂકી દેવી. સિમેન્ટ મૂકવાનો પ્લાન કર્યું છે ને કાં મહેમાન આયા, ઘડે કા ઊભા રહ્યો, અમે સિમેન્ટ બીમેન્ટ ઓસરી મૂકી દેવી.
લો, એકલા નહીં લેવાય.
એટલું જ માણા એકલા ઉસકાઈ મૂક્યા હોય.
વરસાદ આવશે ને તો સિમેન્ટ થઈ જાય પોળું અને છાંટા આવાજ મળ્યા, વાદળા બધી બાજુ થઈ ગયા છે.
હા, કોક કોક તો આજથી ને સાટા કરવાનું શરૂ થઈ ગયું છે.
હલો મહેમાન,
હવ હવ વરસાદ નહીં આવે પણ આ સિમેન્ટ ના થોડી પલળવા દેવાય.
એ આ બધું હેકેલા કરવા મળ્યા ને એટલે કે વરસાદ નહીં આવે.
હા, વરસાદ નહીં આવે. આ પછી સિમેન્ટ ની ઠેલી કઈ ન એ પોળું થઈ જાય, નકર એમણે એમ થાય કે ન લઈ.
હા, તરત ખાલી ભેજ લાગે ને તો સિમેન્ટ પોળું થઈ જાય.
કા બટા
તમે બધા નાના છો?
હા,
શિવાની રમાડો છો તમે બધા રમો છો?
અમે રમી છે
રમાડતા નથી ને એના હાથમાં કોણ પકડાઈ દીધો જો ને.
શિવાની રમે છે કા શિવાની?
સિવાય એની રીતે રમે ને અમે અમારી રીતે રમીએ.
શિવાની રમે છે. સુમો બે ગયો છે ઉર્વિશા ને એના કાકા હાવર નાના છોકરા ખોડે છોકરા થઈ ગયા નનકા. ક્યાં છે? ઓઢીને ઉઈ ગયો. ઓલા ઉઈ ગયો ઓઢીને ગયો તો.
થોડીક દાંત
રોનકભાઈ ને દોડ દોડ કરતો હતો ને બધા છોકરા હારે બહુ રમતો હતો આમાં. તે પછી ખીજાણા ને એટલે ભાઈ છે ને બ્લેન્કેટ ઓઢીને હુઈ ગયો હતો. કે બાજુ માથું છે હે? આમાં ઘામ થાય હે? આમ જો આઈ રોનક, ઘામ થાય. આમ જો ઓઢીને, ઓહો ઓહો. રોનકભાઈ ને છે ને થોડીક દાટ મળી છે. થોડાક એને ફુવા ખીજાણા, દોડ દોડ કરતા હતા ને એટલે બધા છોકરાને હેઠા બેહાડી દીધા, એટલે રોનકભાઈને થોડુંક ઓછું લાગી ગયું, એટલે બ્લેન્કેટ ઓઢીને હુઈ જાય. અને હવે તો સાંજે પડવા આવી ગઈ છે, એટલે વાળું પાણીનું ને એવું બધું આપણે તૈયાર કરવું પડશે. તો બસ હવે શિવાની બેન એ આપણે 7 મહિનાના કમ્પ્લીટ થઈ ગયા ને 8મા મહિનામાં બે ગયા છીએ. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.